Amreli ના ધારેશ્વર નજીક ધાતરવડી નદીમાં ચાર યુવકો ડૂબ્યા હતા. અમરેલી ફાયર વિભાગે એક યુવકના મૃતદેહને શોધી કાઢ્યો છે. ધાતરવડી નદીના પ્રવાહમાં અમરેલી ફાયર વિભાગની ટીમે હજુ શોધખોળ હાથ ધરી છે. શોધખોળ હજુ પણ યથાવત છે. મેરામભાઈ પરમાર નામના યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. ત્રણ યુવકો હજુ પણ પાણીના પ્રવાહમાં ગરકાવ હોવાની માહિતી છે. ગઈકાલે માછલી પકડવા ગયેલા બરબટાણાના ચાર યુવકો ડૂબ્યા હતા. યુવકોની શોધખોળ માટે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ ખુદ નદીમાં ઝંપલાવ્યું હતું.
और हमें पता चला कि यहाँ को ड्रोनिंग केस हुआ है बोल के, डूब गए बोल के। तो हम लोग सुबह आए, फिर यहाँ सर्चिंग कर रहे हैं और आए उसमें पता लगा कि एक बॉडी शायद मिल भी गई गांव वालों से। और बाकी हम जो मैनुअली सर्चिंग है, पानी का जैसा बहाव है हमारे पास, जैसे जैसे रेस्क्यू इक्विपमेंट है उस हिसाब से जो ग्राउंड इजाज़त दे रहा है उस हिसाब से हम यहाँ काम कर रहे हैं रेस्क्यू।
રાજુલાના ધારેશ્વર નજીક ગઈકાલે ધાતરવડી નદીના વહેતા પ્રવાહમાં ચાર જેટલા યુવકો ડૂબવાને કારણે વહીવટીતંત્ર કામે લાગ્યું હતું અને હાલ અત્યારે વડોદરાની એનડીઆરએફની ટીમ પહોંચી ગઈ છે અને યુવકોની શોધખોળ શરૂ કરી છે. આપ જોઈ શકો છો કે જે રીતે એનડીઆરએફની ટીમ છે તે પાણીના ઘસમસતા પ્રવાહમાં આ યુવકોને શોધી રહી છે. વહેલી સવારે અમરેલીની ફાયરની ટીમને એક મનુભાઈ પરમાર નામના યુવકની શબ છે તે મળી ગયું હતું. હજી પણ ત્રણ જેટલા યુવકો છે તે પાણીના પ્રવાહમાં ગરકાવ હોય, જેની પણ શોધખોળ એનડીઆરએફની ટીમ કરી રહી છે. ગઈકાલે હીરા સોલંકી પણ અહીંયા પહોંચ્યા હતા, તેણે પણ પાણીમાં કૂદકો માર્યો હતો અને બચાવવા માટે પૂરતા પ્રયત્નો કર્યા હતા, પરંતુ હજી સુધી આ યુવકોની લાશ નથી મળી. માત્ર ત્રણ જેટલા યુવકો હજી પણ પાણીના શબમાં હોય, પાણીમાં હોય, જેને કારણે હજી એની શોધખોળ શરૂ છે. આપણી સાથે સ્થાનિક અહીંના બરબટાણાના સરપંચ છે. બરબટાણાના ચારે યુવકો હતા, તેમાંથી એકની લાશ મળી છે. વડીલ, શું કહેશો, ગઈકાલે જે ચાર જેટલા યુવકો ડૂબ્યા હતા, કયા કારણે ડૂબ્યા હતા અને કઈ રીતે આખી ઘટના બની?
મારા ગામના દેવી પૂજક સમાજના ચાર છોકરાઓ મજૂરી અર્થે બરફટાણાથી ધારેશ્વર, ધારેશ્વરથી આગરિયા મુકામે જતા હોય, કોઝવે ઉપર પાણીના પ્રવાહમાં મેરા નામના છોકરાનો પગ લપસતા એને બચાવવા માટે બીજા ત્રણ છોકરા પણ લપસ્યા. એને હિસાબે ચારે ચાર નદીના પ્રવાહમાં ગરકાવ થઈ ગયા. મારા પર ફોન આવતા હું તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા મેં સ્થાનિક મામલતદાર સાહેબને, તાલુકા પંચાયત અધિકારીને, હીરાભાઈને ફોન કરતા તંત્ર તાત્કાલિક સ્થળ પર આવી ગયેલું. કાલ મોડી રાત સુધી શોધખોળ કરતા મળી આવેલા નહીં. ત્યારબાદ આજ સવારે એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ ચાલુ છે. મેરાભાઈ ખીમાભાઈ પરમાર નામના એક વ્યક્તિની લાશ મળેલી છે, બાકીની ત્રણની શોધખોળ ચાલુ છે. આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરવા માંગુ છું કે આ અમારા ગામના દેવી પૂજક સમાજના ગરીબ માણસો હોય એને કોઈ સહાય પેકેજ જાહેર કરવામાં આવે, એને કોઈ સહાય આપવામાં આવે એવી માંગણી કરવામાં આવે છે.
એક જ પરિવારના ચાર જેટલા યુવકો એક નદીના પ્રવાહમાં ડૂબી જવાને કારણે બહુ ગંભીર રીતે આખો પરિવાર છે તે ભાંગી પડ્યો છે અને હાલ જે રીતે હજી પણ એનડીઆરએફની ટીમ છે તેની શોધખોળ કવાયત કરી રહી છે. એક યુવકને શબ મળી ગયું છે, હજી પણ ત્રણ જેટલા છે તે લાપતા હોવાને કારણે એનડીઆરએફ કવાયત શરૂ કરી છે. હાલમાં સ્થાનિક પોલીસ તંત્ર, મામલતદાર, ફાયર ટીમ સહિત તમામ લોકો છે તે અત્યારે કવાયતમાં લાગ્યા છે. ત્યારે મહત્વનું એ છે કે આ ત્રણ યુવકો જે હજી પાણીના પ્રવાહમાં ગરકાવ હોય તે ક્યારે મળે અને ક્યારે તેના પરિવારને શાંતિ મળે, અને આ અંગે સરકાર દ્વારા પણ આવા વ્યક્તિઓ જે પાણીના પ્રવાહમાં ડૂબી ગયા છે તેને યોગ્ય સહાય મળે તેવું પણ એના સ્થાનિકો ઈચ્છી રહ્યા છે. ફારૂક કાદરી, gujarat first, Amreli.